નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા jeera na bhav Dhrangadhra 2801થી 3400, પોરબંદર 3075થી 3600, પાટડી 3585થી 3740, મોરબી 3200થી 3730, રાજકોટ 3438થી 3700, વિરમગામ 3665થી 3665, ધ્રોલ 2505થી 3290, સમી 3300થી 3625, જેતપુર 3050થી 3550, કાલાવડ 3000થી 3730, વિસાવદર 3051થી 3491, રાપર 3300થી 3300, અમરેલી 3505થી 3505, જામજોધપુર 3001થી 3721, માંડલ 3451થી 3803, હારીજ 3360થી 3700, બોટાદ 2240થી 3725, હળવદ 2940થી 3700, હિંમતનગર 2100થી 3500, અંજાર 3460થી 3650, બાબરા 2815થી 3675, વાંકાનેર 3000થી 3620, જુનાગઢ 3000થી 3675, દિયોદર 3051થી 3580, ધાનેરા 3425થી 3505, જામનગર 2500થી 3700, થરા 3610થી 3800, શિહોરી 3551થી 3600, જસદણ 2800થી 3600, થરાદ 2511થી 3841, કડી 2961થી 3002, ધારી 3140થી 3140, ગોંડલ 2851થી 3811, પાટણ 3761થી 3851, વારાહી 3200થી 3710, નેનાવા 3100થી 3725, રાધનપુર 3215થી 3885, ઊંઝા 3400થી 4280. ગુજરાતના તાજા બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઈબ કરો.